અલગ અલગ પ્રકારના રોબોટ છે. આ ચંદ્રયાન ટુ રોવર. અલગ અલગ પ્રકારના ડ્રોન છે. આ રોબોટ છે, team Indus rover, team Swayamva. Cosmetic. ISRO stud set. આ બધા ડ્રોન છે અલગ અલગ પ્રકારના. ડીટીયુ ઔ આ રોબોટનું એવું નામ છે. આ મિત્રો એક ખાસ પ્રકારનો ડ્રોન છે, તમે જોઈ શકો છો. આ બધા રોવર છે. Idea forge Netra team rover B V M. આ પણ એક પ્રકારનું રોવર છે. આર્ટિફિશિયલ હાથ.